સમાચાર વિસ્તારથી જોઈએ તો પ્રવાસન ધામ તરીકે નિખરી રહેલા ધરમપુરના અફાટ પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતા પાંગરબારીના વિલ્સન હિલના વિચ- વિકાસ પાછળ સરકારે કરોડો રૂપિયાનું આંધણ કર્યું છે, પરંતુ અહીં કુદરતના નજારાને જોવા, જાણવા અને માણવા આવતા પ્રવાસીઓમાં તંત્રની લાપરવાહીને લઈને નિરાશા વ્યાપે છે. અહીંયા તળાવ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરાયા બાદ ચોમાસામાં એકે ટીપું પાણી સંગ્રહિત થતું નથી. ચૌદ જેટલી પાકી દુકાનો લાંબા સમયથી હરાજી વિના પડતર રહેતા સરકારે મોટી આવક ગુમાવવી પડી રહી છે. રાજાશાહી સમયની આકર્ષક છત્રી સાફ સફાઈ અને કલરકામ માંગી રહી છે. વિશાળ ગાર્ડન માવજતના અભાવે ઉગી નીકળેલા ઘાસચારા, આડેધડ વિકાસ પામેલા છોડવાઓને લઈને જંગલ બનવા તરફ ધસી રહ્યું છે. નિંદ્રામાં પોડેલું પ્રવાસન વિભાગ અને જવાબદાર તંત્ર સવેડા ચેતનવંતું બને તેવી પ્રવાસીઓ આશા અને અપેક્ષા સેવી રહ્યા છે.
આપણે વાતાવરણ મને જો જોવામાં ખૂબ સારું લાગ્યું છે. હું સાપુતારા પણ જઈ આવ્યો છું, અહીંયા પણ આવ્યો છું. સાપુતારા કરતાં અહીંયા વેધર બહુ સારું લાગેલું છે. અહીંયા થોડો વિકાસ કરવાની જરૂર છે. આ દુકાનો અહીંયા ચાલુ કરે, બીજી સુવિધાઓ મળી રહે તો અહીંયા પબ્લિકોને ફરવા માટેનું ખૂબ સારી સ્થળ છે.
ઘણા સમયથી દુકાનો બનેલી છે, પણ ચાલુ થઈ જાય તો વધારે વિકાસ થાય, બરાબર.
અહીંયા દુકાનો ઘણા સમયથી બનેલી છે. આ ચાલુ થઈ જાય ને અહીંયા પર્યટકોને સારી સુવિધા મળી રહે તો આનો વિકાસ ખૂબ સારો થઈ શકે એવો છે.
આપણે એમ તળાવ તો બનાવ્યો, પર અહીંયા આપણા પાણી જો છે ભરાવ તો નહીં મળે. જેમ કે આપણે હમણાં તો વરસાદનો સિઝન તો પણ પાણી નહીં મળે. અને બાકી જેમ પાણી હોય તો એમ થોડો આવવાનો ફરવાનો ને એ બધું વસ્તુ બી વધારે દેખાય.
પાણી હોય તો આપણે
અને અહીંયા પેલી વાતાવરણ બી પાકું ખુલ્લો ને સારો દેખાય અને બધું એ બધું બી શાંતિ લાગે અને તે બધું લાગે અને એ બી વેરવા
આપણે તારી વિનંતી છે અહીંયા બનાવી દે.
હવે ચોમાસું છે હાલમાં, હે, પણ તો પણ પાણી નથી.
હાલમાં ચોમાસું બી છે તો પણ અહીંયા પાણી બિલકુલ બી પાણી નહીં મળે, એટલે આવવાનું જો પેલો બી નહીં મળે અને આખું અંદર પેલો મોટું તળાવ જેવું છે બધું.
તાળાબ બી બતાવો ને બહાર તાળાબ બી બનેલો છે આપણે અહીંયા.
વેરવામાં
સરકારે ગ્રાન્ટ બના પૈસા તો નાખ્યા પણ પાણી નથી.
પાણી હોય તો બહુ એમ સારો આનંદ આવી જાય ફરવાનો.
તમારા ફોનમાં પાણી જતો રહે.
Bureau report, Divyang news, Dharampur, Valsad.